સુરતમાં બાળાઓ ગુમ થવાની સાથે તેઓ પર જાતિ અત્યાચાર વધતા પોલીસ પણ આવા કેસમાં તત્કાલિક તપાસ હાથ ધરે છે. ત્યારે કાપોદ્રાના ગાયત્રી વિસ્તારમાંથી ગુમ થયેલી એક બાળાને કાપોદ્રા પોલીસે ગણતરીના કલાકોમાં જ શોધી કાઢી સરાહનીય કામગીરી પણ કરી હતી. સુરતમાં બાળાઓ ગુમ થયા બાદ તેઓ પર જાતિ અત્યાચાર થઈ રહ્યા છે તેવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે હવે સુરત પોલીસ આવા કિસ્સામાં વધુ સજાગ થઈ હોય તેમ કામગીરી કરી રહી છે. કોઈપણ પોલીસ મથકમાં બાળા ગુમ થઈ અંગેની ફરિયાદ આવે કે તરત જ પોલીસ બધા કામો છોડી ટીમો બનાવી શોધવામાં કામે લાગી રહી છે. ત્યારે કાપોદ્રાના ગાયત્રી વિસ્તારમાંથી કે 3 વર્ષની બાળા ગુમ થઈ અંગેની ફરિયાદ નોંધાતા જ કાપોદ્રા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. ઘર પાસે રમતી બાળા ગુમ થયાની જાણ થતાં જ કાપોદ્રા પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ બાળકીને શોધી માતા પિતાને સોંપતા જ કાપોદ્રા પોલીસની કામગીરીની સૌ કોઈએ સરાહના કરી છે. સુરતમાં અનેક વખત માસૂમ બાળાઓ ગુમ થયા બાદ અઘટિત ઘટનાઓ બનતી હોય છે, જેને લઈને હવે સુરત પોલીસ આવી કોઈ ઘટના ન બને તે માટે તાત્કાલિક તપાસ હાથ ધરી ખરેખર પોતાની ફરજ નિભાવતા હોય છે, જેથી સુરત પોલીસની કામગીરીની ચોમેરથી સરાહના પણ થઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.